Narmada Superfast ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજપીપળા નગરપાલિકાના ખાળે ગયેલ વહીવટ, રાજપીપલાના ઘણા વિસ્તારોમાં પાણી વગર વલખા મારતી પ્રજા. વાત કરીએ તો રાજપીપળાના સોનીવાડ, હરિજનવાસ, કાછિયાવાડ, કસબાવાડ અને વિસાવગા જેવા અનેક વિસ્તારોમાં પાણી ઓછું આવતું હોય અને ઘણી જગ્યાએ તો પૂરતા પ્રમાણમાં પાણી જ નથી મળી રહેતું તેવી બૂમો ઉઠી છે. ભર ઉનાળે પાણીનો કાળો કહેર રાજપીપળાની જનતાને સહેવાનો વારો આવ્યો છે. શું આ બાબતે રાજપીપળા નગરપાલિકા કયા કારણોસર પાણીને પૂરતા પ્રમાણમાં આપવામાં નથી આવતું? શું નગરપાલિકા જવાબ આપશે?
મેં મિસ્ત્રી ચંદ્રકાંત મિસ્ત્રી, રાજપીપળા વિસાવા ગામમાં રહું છું અને કપડાં કપડાં ધોવા તો ચાર પાંચ ઘર છોડીને જઈએ છીએ અમે. પાણી આવતું નથી. રોજ સવારે પાણી આવે જરાક વાર, પછી અગિયારનું પાણી બી થોડી વાર જ આવે. અમુક વાર કલાક કલાક બી આવે ને અમુક વાર દસ પંદર મિનિટ બી આવે છે.
કેટલા સમયથી આ સમસ્યા છે?
હવે આ તો ચાર પાંચ મહિના થઈ જ ગયા.
પાણી બિલકુલ જ નથી આવતું?
ના, બિલકુલ નથી આવતું, પણ હવે થોડું થોડુંક જ આવે ને બંધ થઈ જાય અને લોકોના ઘેર જવું પડે છે કપડાં ધોવા બી.
સાથોસાથ રાજપીપળાની જનતાને સ્વાસ્થ્ય જળવાઈ રહે તે હેતુથી પાલિકા દ્વારા ક્લોરીનયુક્ત પાણી આપવાની યોજનાનો અમલને પણ નેવે મૂકવામાં આવ્યો છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ વાત કરીએ વિસ્તારથી તો રાજપીપળા પાલિકા દ્વારા સપ્લાયમાં આપવામાં આવતું પીવાના પાણીને ક્લોરિનેશન કરવામાં આવતું નથી. શું રાજપીપળાની જનતાના સ્વાસ્થ્ય સાથે ચેડા થાય છે? અને ક્લોરિનેશન કરવા માટેનું કેમિકલ એક્સપાયર થઈ ગયેલ હોવાથી ઘણા લાંબા સમય પછી નવું કેમિકલ મંગાવવામાં આવ્યું હતું, પરંતુ તેનો ઉપયોગ કેમ કરવામાં આવતો નથી? આ બધા કારણો પાછળ જવાબદાર કોણ? સત્તાધીશો કે રાજપીપળાના મુખ્ય અધિકારી? આ વિષય પર કેટલાક ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા રજૂઆતો પણ કરવામાં આવી, પરંતુ આ બાબતે અધિકારીઓ ધ્યાને લેતા નથી. રાજપીપળાની પ્રજાને પીસાવાનો વારો આવ્યો છે. ઊનું ખાધું અને દાજ્યા જેવો ઘાટ. શું આ બાબતે પ્રજાની સમસ્યાનો હલ આવશે કે કેમ એ જોવું રહ્યું. Report Irfan Baluchi, Rajpipla, Narmada. Narmada superfast news હંમેશા સત્યની સાથે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો.